શ્રી રાજપૂત ક્ષત્રિય મહાપરિષદ ગુજરાતની આજરોજ આલ્ફા વિદ્યાલય મેંદરા ખાતે સમગ્ર ગુજરાતના પ્રતિનિધિત્વ સાથેની મીટિંગ મળે આ ક્ષત્રિય રાજપૂત મહાપરિષદમાં સમગ્ર રાજપૂતના જે આઠ વિવિધ પાટાઓ છે તે જોડાયેલ છે તારડીયા રાજપૂત સમાજ નારોદા રાજપૂત સમાજ ગુર્જ રાજપૂત સમાજ જીતારા રાજપૂત સમાજ વાવ થરાદ ધાનેરા રાજપૂત સમાજ તારાપટ વઢિયા રાજપૂત સમાજ અને ભાવનટરા રાજપૂત સમાજ આ રીતના સમગ્ર તયા રાજપૂત સમાજને એક મળીને એક બંધારણી એક સંસ્થા બનાવવામાં આવી છે જેનું નામ છે શ્રી રાજપૂત ક્ષત્રિય મહાપરિષદ ગુજરાત સમગ્ર રાજપૂત સમાજ આર્થિક સામાજિક શૈક્ષણિક રીતે પ્રગતિ કરે અને આ સમગ્ર ભારતના વિકાસ માટે રાજપૂત સમાજ પોતાનું યોગદાન આપે એના માટેની આજે ભીટી મળે છે સમગ્ર ગુજરાતમાંથી આઠે આઠ રાજપૂત સમાજના કૃતાઓ જે અલગ અલગ છે તેઓ અહીંયા મોટી સંખ્યામાં નેંદડા મુકામે ઉપસ્થિત થયા છે આ સમગ્ર આખો દિવસ આ સમગ્ર રાજપૂત સમાજની કઈ રીતના વિકાસ સમગ્ર તૈયાર કરી શકીએ એના મેટરનું આત્મચિંતન કરવામાં આવ્યું અહીંયા આજરોજ રાજપૂત સમાજ શિક્ષણની રીતના આગળ વધે એના માટે અમદાવાદ ગાંધીનગર મુકામે એક મોટું સંકુલ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું અને રાજપૂત સમાજની અંદર જે અમુક કુરિવાજો હતા તેને તિલાંજિ આપવા માટેનું આજે ચિંતન કરવામાં આવ્યું છે